એવું છે.
જેટલા બને એટલા તમારા 100 બને એટલે 500 મારી પાસે લાગી.
એટલે એકના 500 નહીં, 100 બને એના.
નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપણે યુટ્યુબ ચેનલ એટલે કે MB News ગુજરાતમાં. ચાલો મિત્રો, આજે આપણે વાત કરીએ, તમને લોકોને ખ્યાલ જ હશે કે ભારતીય જનતા પાર્ટીનું સંગઠન મજબૂત કરવા માટે હાલ ભારતીય જનતા પાર્ટી દ્વારા સદસ્ય અભિયાન એટલે કે લોકોને જોડવાનું કામ ચાલુ કરવામાં આવ્યું છે. ત્યારે મિત્રો, એક ભાવનગરમાંથી સોશિયલ મીડિયામાં ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યો છે. ત્યારે ભાવનગરના મહાનગરપાલિકાના પૂર્વ ચેરમેન અને હાલના કોર્પોરેટર એવા યુવરાજસિંહ ગોહિલનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. જ્યારે ભાજપના નેતાઓ ખુલ્લી ઓફર સભ્યો બનાવવા માટે આપી રહ્યા હોય તેવું લાગી રહ્યું છે, નહીં પણ કેવું પ્રૂફ છે. ત્યારે 100 સભ્યો બનાવો અને મારી પાસેથી 500 રૂપિયા લઈ જાઓ, આવી ઓફરો 101 વ્યક્તિને યુવરાજસિંહ ગોહિલ દ્વારા આપવામાં આવી રહી છે. તો ખરેખર મિત્રો, ભાજપ પાર્ટી દ્વારા આ રીતે સદસ્ય અભિયાન શરૂ કરવામાં આવ્યું છે કે એક સભ્યના 5 રૂપિયા અને 100 સભ્ય જોડો એટલે 500 રૂપિયા. તમે 100 સભ્ય જોડો એટલે તમારે મારી પાસેથી 500 રૂપિયા બિનદાસ બે ધડક લઈ જવાના. તો ખરેખર મિત્રો, આ ભારતીય જનતા પાર્ટીની માનસિકતા અને આ ભારતીય જનતા પાર્ટીનું સંગઠન કેટલું મજબૂત છે તે એક આ વિડીયોના માધ્યમથી પોલ ક્ષતિ કરતું હોય તેવું લાગી રહ્યું છે. તો ચાલો મિત્રો, સૌ પ્રથમ આપણે એ સોશિયલ મીડિયામાં જે ભાવનગરના ચેરમેન અને પૂર્વ એટલે આ ચાલુ કોર્પોરેટર એવા યુવરાજસિંહ ગોહિલનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે, તે શું સમગ્ર સભ્યો બનાવવા માટે કેટલી ઓફર છે, કેવી ઓફર છે તે પણ આપણે એકવાર જાણી લઈએ.
હા, તમે કીધું.
એટલે પછી દબો.
બે ત્રણ ના કરો એટલે તમને ફળી જાય.
તારા 100 તું કરી દે ને, 100 મને આવા ફોટા તારે તરત મોકલી દેવાના. એટલે એ એનો તને આ મેં તને કીધું એ મળી જાય. પણ તારી ઈચ્છા હોય તો આમાં પરાણે નહીં, પછી કહેતા નહીં કોઈ.
ના ના, એમાં એવું છે કે તમે આ જો તમારે ઓફર લો, તમે એમ કહો કે તે મોકલાય કેમ નહીં, પણ હું આમાંથી નવરો નથી પડતો. એટલે હું નવરો પડું એ રીતે હું મોકલાવીશ તમને.
નહીં, પછી મોકલાવે. એમ નહીં, પણ તારા મને 100 મળી જાય એટલે તારા મને બોલાવવા, એટલે હું તને આવીને અહીંયા
આ ડાયરેક્ટ શેર જ કરી દઉં ને તમને.
હા, બસ.
એમને મોબાઈલમાંથી જ કરવાનું? મોબાઈલમાંથી જ મોકલે ને.
હા, આ પાન ફાવી ગયો. આની પાસે શીખી જાઓ હોત ને. અને તમે વિસ્તારમાં જાઓ કે નહીં, આખા વિસ્તારમાં પણ રોજના 200 થઈ જાય, 1000 રૂપિયા.
એટલે અમારે ઘરે કરવાનું.
ગમે ત્યાં કરો,
વિસ્તારમાં
OTP લેવાનો. અને એવું કઈ તમારે બીજું કઈ નહીં કહેવાનું, અમારે ભાજપના તમને સભ્ય બનાવવાના છે, એટલે તમને OTP આપશે. ના પાડે એને નહીં લેવાનું. કોક કે ભાઈ ના મારે નથી બનવું તો
OTP વગર નહીં થાય.
OTP વગર.
તો એ પછી એમ કે ને અમારે પૈસા ઉડે ને એવું તો.
પૈસા ઉડે ને એના હું દઈ દઈ બધાને.
ઘણા વિસ્તારમાં એમ ઘણા
ભાજપ જ લખેલું આવે ઓટીપી, પૈસા ન ઉડે આવે તો તમને જ કોઈ આપે નહીં ને. આ બેને પૂછ્યું પૈસા ઉડશે કે નહીં ઉડે એવું?
આપણે નથી આ ફોર્મ ભરતા હતા, નથી કહેતા તો ઘણા સરકાર ન હોય.
ઓકે એમ નહીં કરવાનું.
હા, એમ.
આપણે ક્યાં પુરાને ઓકે રવા દો બેન.
અને ટૂંકમાં સભ્ય બનાવવાના છે એવું છે ને?
જેટલા બને એટલા તમારા 100 બને એટલા 500 મારી પાસે લાગી ગયા. હા.
એટલે એકના 500 નહીં, 100 બને એના 500.
સમજી ગઈ.
100 એટલે 500 એટલે કેટલો થયો?
એવું ના
જો ભાઈ, એવું તો મગજ તો હાલતું હોય ને.
ક્યાં રહ્યો છો તમે?
હા, બૈરા ઊંધું મગજ દોડાવે પાછા.
બૈરા ના આદમીને તો ઊંધું દોડે. હા, તો ત્યાં તમારે ટૂંકમાં અહીંયા ગમે ત્યાં વિસ્તારમાં જાઓ ને એને
આંગણવાડીમાં જાવ ત્યાં.
હે દાદા.
અરે ભાઈ, આ કોસાવરિયામાં ત્યાં તમારે હગા વાલા એને આખી લાઈન લઈ લો તો ઘડીક.
હે દાદા, આ જો તો આમાં એરર આવે છે. તમને હું આ કાર્ડ છે ને વોટ્સઅપ કરી દઉં એટલે તમારા મારા આ ડાઉનલોડ.
હા.
તો મિત્રો, વિડીયો જોયો ને આ હતા ભાવનગરના પૂર્વ ચેરમેન અને કોર્પોરેટર. તો હવે ભાજપ દ્વારા એક જ નિયમ છે કે ભાઈ ગમે એમ થાય, આ કોઈ નવાઈ નથી, કારણ કે ભાજપના જે મોટા ગજાના નેતા હોય તે નેતા મોટા થઈ ગયા એટલે આવા આવા જે સ્થાનિક લોકો હોય તેની પાસે કામ કરાવે અને એ કામ કરવાને એને 5-25 રૂપિયા આપે, જેથી કરીને તેનો ટાર્ગેટ પણ પૂરો થઈ જાય અને તેનું કામ પણ થઈ જાય. તો ભાજપની આ માનસિકતા હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે હવે 100 સદસ્ય બનાવો અને 500 રૂપિયા લઈ જાઓ, 100 સદસ્ય બનાવો અને 500 રૂપિયા લઈ જાઓ. જે પણ લોકો બનાવે તેને 500 રૂપિયા મારી પાસે આવીને બે ધડક બિંદાસ લઈ જવાના. તો ખરેખર મિત્રો, આ એક વાસ્તવિકતા એવી જ થઈ ને કે ભાઈ હવે ભાજપના જે મોટા ગજાના નેતા થઈ ગયા હોય તેને જનતા વચ્ચે જવું ગમતું નથી અને જનતા એને કદાચ સ્વીકારતી પણ નહીં હોય, જેથી કરીને તે જનતા વચ્ચે નહીં જતા હોય. જેથી કરીને કોઈ આવા એક સારા વ્યક્તિ હોય, સરકારી કર્મચારી હોય કે કોઈ એવો સંસ્થા સાથે જોડાયેલો માણસ હોય, તેનો કોન્ટેક્ટ કરે અને તેની પાસે સદસ્ય બનાવે અને તેને 5-25 રૂપિયા આપી દે એટલે એનું પણ કામ થઈ જાય અને આનું પણ કામ થઈ જાય. ખરેખર આવું આ ભાજપમાં હોય તેવું આ વિડીયો બહાર આવ્યા પછી લાગી રહ્યું છે. તો ખેર મિત્રો, આજના વિડીયોમાં એટલું. ફરી મળીશું નવા સાથે, નવા અહેવાલ સાથે. તો આ ભાજપના સદસ્ય અભિયાનને લઈ તમારે શું કહેવું છે, ખરેખર આ શું થઈ રહ્યું છે તેના વિશે કોમેન્ટ કરીને જણાવજો. જય હિન્દ, વંદે માતરમ.